મેં સપનામાં નહોતું વિચાર્યું કે મને આટલો કરિયાવર મળશે મારી દીકરીને.
આજ રોજ છોટા કાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા દાતાઓના સહયોગથી વિનામૂલ્યે એક પરિવારની દીકરીને કરિયાવરનો સેટ અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં આજ રોજ એક પરિવારની દીકરી ઉપર જ્યારે આફત આવી પડી હતી, પરિવાર પાસે કોઈ એવી સગવડ નથી કે દીકરીને કરિયાવર સેટ આપી શકે, ત્યારે છોટા વા- કાશી હળવદ સેવા ગ્રુપને આ વાતની જાણ થતાં તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કર્યા બાદ યોગ્ય છે કે કેમ તે તપાસ કરીને તે દીકરીને કરિયાવરનો સેટ આજરોજ અર્પણ કરવામાં આવ્યો હતો.
છોટા કાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા અગાઉ અમે છ કરિયાવર દીકરીઓને આપેલ છે, જ્યારે આ દીકરીને સાતમો કરિયાવર અર્પણ કરેલ છે. જે પણ અમે આ કરિયાવર આપીએ છીએ તે દાતાના સહયોગથી.